તો welcome back મિત્રો, નમસ્કાર, સ્વાગત છે ફરી પાછું આપનું અમારા વિડીયોમાં અને ચેનલમાં પણ. તો આજે અમે વરી પાછા પંજાબના રૂટ, એટલે કે હવે આપણી ગાડી ખાલી કરવા આપણે નીકળી જશું ગંગાનગર. છેલ્લા વિડીયોમાં પણ આપણે પંજાબના રૂટ ઉપર હતા, આ વખતે પણ આપણે છીએ ગંગાનગરના રૂટ ઉપર, જે પંજાબ અને રાજસ્થાનની બોર્ડર ઉપર આવેલ છે. હું ને મારા પપ્પા અત્યારે ઊભા છીએ સાંતલપુરના ભારતમાલા રોડ ઉપર, જે એકદમ નેશનલ હાઈવે છે અને સારો હમણાં જ નવો બન્યો છે. આ રોડ પહેલાં નહોતો, અહીંયા હમણાં બનાવવામાં આવ્યો છે, સાંતલપુરની આગળ જ છે. આ જે સામેથી રોડ આવે છે એ કંડલા બાજુથી આવે છે અને આ તરફ પાલનપુર સાઈડ જાય છે, રાધનપુર, પાલનપુર.
આ આપણો ફ્રેન્ડ છે, એ બીજી ગાડી છે, એ ગાંધીધામ જવા માટે હમણાં નીકળી છે.
છેલ્લા વિડીયોમાં જે રોસિયા પાર્કિંગ કરીને જગ્યા દેખાડી હતી, જે ભારતમાલા ઉપર હતી, એ જ જગ્યાએ હવે આપણે આ ચા પીવા જશું. આ ભારતમાલા હાઈવેથી નીચે ઉતરી અને સાઈડમાં જ છે, જ્યાં પાર્કિંગ અને મોટો એવો એરિયા છે, જે આગલા વિડીયોમાં દેખાડ્યો હતો. અહીંયા સારી જગ્યા જોઈ અને ગાડી કરી દઈશું આપણી પાર્કિંગ. ગાડી પાર્કિંગ કરી અને આવી ગયા છે ચાય પીવા. ચાય જો પ્યાલામાં પીવાની હોય છે આવી રીતના. થોડા અહીંયા ડ્રાઈવરો પણ બેઠા છે, જે કદાચ પંજાબી પણ બોલી રહ્યા છે. જો ત્યાર પછી પપ્પાને કીધું ચાયની ચુસ્કીનો એક વિડીયો બનાવી દો, તો પપ્પાએ બહુ નહીં પણ થોડો ઘણો ટ્રાય કર્યો છે, તમે જુઓ. ચાય જોઈ શકો છો. જો ગઈ વખતે અંદરથી હોટલને બતાવી નથી, પણ આ વખતે આખું બતાવી દીધું છે. અલગ અલગ પાણીની સુવિધા છે. અહીંયા બિલિંગ કરવા ઊભા છે પપ્પા. ત્યાં પછી આખા અંદર જઈ અને ફ્રીજને એક માણસ જો ભાઈબંધ કચરો વારી રહ્યો હોય. શું કે ભાઈબંધ? અહીંયા ડુંગળી કાપલ પડી છે. ચાય પી અને પાણી બાણી ભરી અને હવે ગંગાનગર જવા માટે નીકળી ગયા છીએ. ઓસિયા પાર્કિંગથી પંજાબ ગંગાનગર.